તો સુરત મહાનગરપાલિકાના કામ હાલના નગરસેવકો ફરી ચૂંટણી લડી રિપીટ થવા માટે થનગની રહ્યા છે. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાની સભાખંડ પહોંચવા સુધીની સફર માટે નવા મુરતિયાઓ પણ પોતપોતાની રીતનો પ્રયાસ કરી રહ્યા છે. આ વચ્ચે ચૂંટણી આયોગે કોરોના મહામારીના કારણે સુરત મહાનગરપાલિકાની ડિસેમ્બર માસમાં પૂરી થતી ટર્મ બાદ યોજાનાર ચૂંટણીને 3 મહિના સુધી મુલતવી રાખી છે અને ત્યારબાદ આગળની સમીક્ષા પર નિર્ણય છોડ્યો છે. ત્યારે મુદત પૂરી થયા બાદ શું શાસકો પાસે વધુ એક્સટેન્શન પાવર મળશે કે પછી આઈએએસ કક્ષાના વહીવટી અધિકારીઓ પાલિકાનો ચાર્જ સંભાળી શકે છે, એવી અનેક અટકળો વચ્ચે અમે પાલિકાના પૂર્વ મેયર જોડે વાત કરી. હાલ ચૂંટણી આયોગ આગળની સમીક્ષા બાદ શું નિર્ણય લેશે તેના પર સૌ કોઈ નિર્ભર છે. ત્યારે કોરોના કાળ વચ્ચે પણ છેલ્લા ઘણા સમયથી પાલિકાની ચૂંટણીને લઈને ચાલી રહેલું રાજકારણ અને રાજકીય અટકળો વધુ 3 મહિના જોવા મળશે.
હિસ્ટ્રીની વાત કરીએ, ખાસ કરીને કોર્પોરેશનની, આ અગાઉ એવી કોઈ સિચ્યુએશન સામે આવી હોય જ્યાં એડમિન તરીકે કોઈ આઈએએસની નિમણૂક થઈ હોય, એવો કોઈ પ્રસંગ આપને યાદ હોય?
હા, મારા બે વખત મુદ્દત લંબાવી છે, મને યાદ છે ત્યાં સુધી. તો 92માં ઇલેક્શન હતું, અમે લોકો ઇલેક્શનના ફોર્મ ભર્યા હતા, ઇલેક્શન જાહેર થઈ ગયું હતું અને પછી ફોર્મ પણ ભરાઈ ગયા હતા, ઇલેક્શનની ડેટ પણ ડિક્લેર થઈ ગઈ હતી. પણ પછી એક રાયટના હિસાબે, કારણ કે તમને ખબર છે કે 92માં 7 ડિસેમ્બર ત્યાર પછી જે તોફાનો થયા તેને કારણે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન સાચવીને ઇલેક્શન કરવું એ પોસિબલ નહોતું. એટલે કોંગ્રેસની ચિમનભાઈની સરકારે મુદ્દત પહેલાં એક વર્ષ લંબાવી, પછી એક વર્ષ લંબાવી, એમ કરીને જે ચૂંટણી 92માં થવાની હતી તે ચૂંટણી 95માં થઈ. અને તેમાં તો કોર્પોરેશનના બોર્ડની, એટલે એક્ઝિસ્ટિંગ કાઉન્સિલરોની મુદ્દત લંબાવી દેવામાં આવી હતી. પણ ત્યાર પછી એવો કાયદો આવ્યો છે કે આવી રીતે બોર્ડની મુદ્દત લંબાવી શકાય નહીં અનલેસ there is emergency કે રોગચાળો કે કોઈ નેચરલ અર્થક્વેક કે કેલેમિટી. એવા સંજોગોમાં સરકાર જે અત્યારે જે નિર્ણય લીધો છે તેવો નિર્ણય રિવ્યૂ કરી શકે.
એટલે હાલ જે નગરસેવકો કે શાસકો કાર્યરત છે, શું તેમને 3 મહિનાનું એક્સટેન્શન મળશે કે પછી એ બોડીને જગ્યાએ પર એડમિન વિંગ આવશે?
ને એ મને આઈડિયા નથી, એટલા માટે કે આ લોકો એવી કોઈ જાહેરાત નથી કરી કે એ લોકો સરકાર આ બાબતમાં શું જે ડાયરેક્ટિવ છે, જે કાયદો છે એ મુજબ બોર્ડને એ સુપરસીડ કરવા માંગે છે કે બોર્ડને એક્સટેન્ડ કરવા માંગે છે? અને આ બોર્ડને કરે તો તમામ નગરપાલિકા, તમામ કોર્પોરેશનો, તમામ જિલ્લા પંચાયતોની મુદ્દત લંબાવવામાં આવશે અગર તો અને સુપરસીડ કરવામાં આવશે, એવી કોઈ જાહેરાત સરકારે કરી નથી.
તેમનું કહેવું છે કે આ અગાઉ 92માં એવી સિચ્યુએશન થઈ હતી જ્યાં કોમી રમખાણોના કારણે ક્યાંક ને ક્યાંક 2 વર્ષ સુધી નગરસેવકોને એક તક મળી હતી કે તેઓ વધુ પોતાની સત્તા ભોગવી શકે છે. પણ હાલના જે સંજોગો છે તેમાં હવે વધુ શું નિર્ણય બહાર આવે છે, ક્યાંક વહીવટદારની નિમણૂક થાય છે કે પછી હાલના જે રનિંગ કોર્પોરેટરો કે શાસકો છે તેમને વધુ 3 મહિના કરવાનું સત્તા મળે છે કે કેમ, એ આવનારા સમયમાં જોવું રહ્યું. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, સુરત.